અમદાવાદ સહિત રાજ્યભરમાં કરોડોનો દારૂ સપ્લાય કરનાર બુટલેગરને PCBની ટીમે રાજસ્થાનથી ઝડપી લીધો છે, જેમાં દારૂ સપ્લાય કરવાના 7 જેટલા ગુનાઓમાં ફરાર બુટલેગર મુકેશ બિશ્નોઈ પોતાની પાસે હથિયાર પણ રાખતો હોવાથી તે ગમે ત્યારે પોલીસ પર હુમલો કરી શકે તેવી શક્યતા હોવાથી PCBની ટીમ વેશપલટો કરીને રાજસ્થાન ગઈ હતી અને રાજસ્થાની ડ્રેસમાં વોચ ગોઠવી મુકેશ બિશ્નોઈને ઝડપી લીધો હતો અને અમદાવાદ લઈ આવ્યા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ફોરેન પોસ્ટ ઓફિસમાં આવેલ પાર્સલમાંથી હાઇબ્રિડ ગાંજો અને લિક્વિડ ડ્રગ્સ ઝડપી પાડ્યું છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચે અગાઉ જે આરોપીઓને ઝડપ્યા હતા તે જ આરોપીઓએ આ બાતમી આપતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ફોરેન પોસ્ટ ઓફિસમાં વિદેશથી આવેલા પાર્સલો ચેક કરતા અમેરિકા અને કેનેડાથી આવેલ 58 પાર્સલમાંથી મોટા પ્રમાણમાં હાઇબ્રિડ ગાંજો અને લિક્વિડ ડ્રગ્સ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે પાર્સલની ડિલિવરી થાય તે પહેલાં જ 3.50 કરોડનો ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો છે અને આ ડ્રગ્સ કોણે મંગાવ્યું હતું અને કોને પહોંચાડવાનું હતું તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. આજે જમાલપુર જગન્નાથ મંદિર ખાતે ભગવાન જગન્નાથની ભવ્ય જળયાત્રા યોજાઈ હતી, જેમાં શણગારેલા હાથી, બળદગાડા અને બેન્ડબાજા સાથે સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે જળયાત્રા પહોંચી હતી અને અહીં પૂજન કર્યા બાદ 108 કળશમાં નદીનું જળ લાવી જળયાત્રા ફરી નિજ મંદિરે પહોંચી હતી. આ જળથી ભગવાનનો મહાજળાભિષેક કરવામાં આવ્યો હતો, જે બાદ મહાઆરતી કરવામાં આવી હતી. આ જળયાત્રામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પરમ પૂજ્ય અવિચલ દેવાચાર્યજી મહારાજ અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ જોડાયા હતા અને ભગવાન પર મહાજળાભિષેક કર્યો હતો.